મારી જરૂર પડશે.
હાથ કરો ઊંચો. શું નામ છે તમારું?
આકાશ રાઠોડ.
આકાશ. આ ગોળો ખડી ગયો છે આખો, જો હાડકું બહાર નીકળી ગયું, આ એક આંગળી એટલી જાય એટલી જગ્યા થઈ ગઈ આખો. એક્સરે લાવો તો. આ એક્સરે છે, આ જગ્યાએ ગોળો ખડી ગયો છે આખો.
દુખાવો
નોર્મલ જ રહે ભાઈ, નહીં ખબર પડવા દે તને. થોડુંક સહન કરવું પડશે આકાશ. થઈ થઈ ગયું. નો, રેડી રેડી, બસ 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 બસ, રેડી.
બસ કરો આ બાજુ. આકાશભાઈ છે ને, ગોળો ખડી ગયો હતો. આપણે એક્સરેમાં જોયું કે અંદર ગોળો આખો ખડી ગયો છે. કરો બે હાથ ભેગા કરીને ઊંચા કરો. હવે કરો, એ થઈ જ જાય. આવ કરો ઊંચા કરી ગયો. હવે એ ન ખાય કાંઈ થાય એમાં. થઈ ગયો ને?
હમ.
કેવું લાગ્યું કામ એ ગયો?
સારું હતું બહુ.
તો હું કે આવો કોઈ ગોળો ખડી ગયો તો આમાં કોઈ બીજી કઈ હોસ્પિટલની જરૂર પડે કે અહીંયા ભાઈ?
ના ના, અહીંયા જવાય હાર્ડવેરમાં.
કરો હાથ ઊંચો કરો હવે. રેડી?
રેડી રેડી.
શું કેવો બોલો?
બસ એકદમ સારું છે ને.
નહીં ભાઈ, બહુ સરસ છે, બહુ સારી રીતે કામ કર્યું.
હે, કોઈ આમાં બીવાની જરૂર નથી. આવો ગોળો ખડી ગયો, કોઈ બેભાન કરવાની કે ઇન્જેક્શન દેવાની કોઈ વસ્તુની જરૂર ન પડે આ વસ્તુમાં.